હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ સંવર્ગો માટે યોજાયેલ ખાતાકીય પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવેલું છે. તો ખાતાકીય પરીક્ષામાં જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો પોતાનું પરિણામ ખાસ જોઈ લેવું. તો વિગતે જોઈએ મિત્રો, પ્રથમ નંબર પર રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓની કચેરી હસ્તકની સાત સાત બે હજાર પચીસથી અગિયાર સાત બે હજાર પચીસ દરમિયાન યોજાયેલ લોઅર લેવલ સંવર્ગની ખાતાકીય પરીક્ષાનું પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તો મિત્રો, તેર તારીખ તેર અગિયાર બે હજાર પચીસના રોજ વિવિધ સંવર્ગો માટે યોજાયેલ ખાતાકીય પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં આવેલા છે અને અહીં મિત્રો પીડીએફ ડાઉનલોડ કરીને મેળવેલા માર્ક તમામ વિગતો જોઈ શકાય છે. ત્યારબાદ બીજા નંબર પર મત્સ્ય ઉદ્યોગ કમિશનરની કચેરી હસ્તકની પર ખાતાકીય પરીક્ષા. ત્યારબાદ કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવેલ છે. રજિસ્ટ્રાર શ્રી સહકારી મંડળની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષાનું પરિણામ જાહેર થયેલ છે. નિયામક સમાજ સુરક્ષાની કચેરી હસ્તકની પરીક્ષા તેમજ નિયામક ન્યાય સહાયક વિજ્ઞાનની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, ભૂસ્તર વિજ્ઞાનની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, માહિતી નિયામક શ્રીની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા. અહીં મિત્રો તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે તારીખ પર યોજાયેલી છે તે તારીખ પણ આપેલી છે. ત્યારબાદ નિયામક તબીબી સેવા કામદાર રાજ્ય વીમા યોજનાની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, સિરેટી કમિશનર કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, નિયામક શ્રી પુરાતત્વ અને સંગ્રહાલયની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, પોલીસ મહાનિદેશક અને જેલ અને સુધારાત્મક વહીવટીની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, બાગાયત નિયામક શ્રીની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, મુખ્ય વિદ્યુત નિરીક્ષક કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, હોમગાર્ડ્સ જનરલ્સની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, રોજગાર અને તાલીમ નિયામક શ્રીની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા. ત્યારબાદ કમિશનર શ્રી આરોગ્ય તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ તબીબી સેવાઓ હસ્તકની ખાતાકીય પરીક્ષા, કમિશનર શ્રી આરોગ્ય તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ તબીબી શિક્ષણ હસ્તકની ખાતાકીય પરીક્ષા. ત્યારબાદ નિયામક શ્રીની અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી હસ્તકની પરીક્ષા, સરકારી મુદ્રણ અને લેખન સામગ્રીની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, નિયામક શ્રી આયુષની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, પશુપાલન નિયામકની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, ખેતી નિયામક શ્રીની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા. ત્યારબાદ મુખ્ય નગર આયોજન અને મુખ્ય મૂલ્યાંકન ખાતાની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા.
શ્રમ આયુક્તની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, ત્યારબાદ નિયામક ગ્રંથાલયની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, રોજગાર અને તાલીમ નિયામકની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, નશાબંધી અને આબકારી નિયામકની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, નાયબ રાજ્યવેરા કમિશનરની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, વાહન વ્યવહાર કમિશનરની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, નર્મદા જળ સંપત્તિ અને કલ્પસર વિભાગની ખાતાકીય પરીક્ષા, પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, ત્યારબાદ કમિશનર ખોરાક અને ઔષધ નિયમન તંત્રની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, કમિશનર શ્રી આદિજાતિ વિકાસ હસ્તકની ખાતાકીય પરીક્ષા, કમિશનર શ્રી ટેકનિકલ શિક્ષણની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, ત્યારબાદ કમિશનર કુટીર ઉદ્યોગની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, ઉદ્યોગ કમિશનર શ્રી કમિશનરની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, કમિશનર શાળાઓની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, કમિશનર આરોગ્ય તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ જાહેર આરોગ્ય હસ્તકની ખાતાકીય પરીક્ષા, ત્યારબાદ ઇન્સ્પેક્ટિંગ ઓફિસર કોર્ટ ફીઝની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, અન્ન અને નાગરિક પુરવઠાની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા, ત્યારબાદ અધિક ઇજનેર માર્ગ અને મકાનની કચેરી હસ્તકની ખાતાકીય પરીક્ષા. તો આ મિત્રો, ટોટલ જોવા જઈએ તો તેતાલીસ જેટલા સંવર્ગોની વિવિધ ખાતાકીય સંવર્ગો માટે જે પરીક્ષા યોજાઈ હતી તેમની તાજેતરમાં પરિણામ જાહેર કરવામાં આવેલું છે. તો જે ઉમેદવારોએ ખાતાકીય પરીક્ષામાં ભાગ લીધો હોય તેમણે મિત્રો પોતાનું પરિણામ જોઈ શકાશે. અહીં મિત્રો પીડીએફ આપેલ છે, તેમના પર ક્લિક કરવાથી પોતે મેળવેલા માર્ક તેમજ પરિણામ સંબંધી તમામ માહિતી જોઈ શકાશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.